જય શ્રી કૃષ્ણ. આજે નવરાત્રિનો આઠમો દિવસ, આઠમની તિથિ અને મા નવદુર્ગાના આઠમા સ્વરૂપે દેવી મહાગૌરીની પૂજા આરાધના કરવાનો દિવસ. નવરાત્રિના આઠમા દિવસે માતાના આઠમા સ્વરૂપને દેવી મહાગૌરી તરીકે ઓળખવામાં આવે છે. તેમની પૂજા આરાધના કરવાથી સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. મા મહાગૌરી કે જે અભય વરદાયિની છે, આજના દિવસે તેમની પૂજા આરાધના કરવાથી તે સમસ્ત પુણ્યફળ પ્રદાન કરે છે, મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. આઠમા દિવસે મા મહાગૌરીની પૂજા અને વ્રત કરવાથી બધા જ કષ્ટમાંથી મુક્તિ મેળવી શકાય છે. જીવનમાં દરેક ક્ષેત્રમાં વિજય મેળવી શકાય છે. દેવી મહાગૌરી કે જેમની પૂજા કરવાથી ગ્રહ દશા પણ દૂર થાય છે, સમસ્ત ભય, નિરાશા અને ચિંતામાંથી મુક્તિ મળે છે. મા મહાગૌરીની સંપૂર્ણ કથા સાંભળવાનું અને વાંચવાનું વિશેષ પ્રાવધાન છે. આ કથાને વચ્ચેથી છોડવાથી અશુભ ફળની પ્રાપ્તિ થાય છે. મા મહાગૌરી એ મા દુર્ગાનું આઠમું સ્વરૂપ છે, જે ખૂબ જ નિર્મળ અને અવિનાશી છે. શ્વેતવૃષે સમારૂઢા શ્વેતાંબરધરા શુચિઃ મહાગૌરી શુભમ દધ્યાન મહાદેવ પ્રમોદદા. અર્થાત જે સફેદ આખલા પર આરૂઢ છે, જેમણે સફેદ વસ્ત્રો ધારણ કરેલા છે, જે નિત્ય પવિત્ર છે અને મહાદેવજીને અત્યંત આનંદ આપનારા છે, તેવા મહાગૌરી દુર્ગાદેવી મારું કલ્યાણ કરો. મહાગૌરી માં ગૌરવર્ણના છે. માં શ્વેત વસ્ત્ર અને આભૂષણથી સુસજ્જ છે અને સૌમ્ય સ્વરૂપે વૃષભ પર વિરાજમાન છે. દેવી મહાગૌરીને પોતાના શ્વેત વર્ણના કારણે તેમની તુલના શંખ, ચંદ્રમા અને કંદ્રના શ્વેત પુષ્પ સાથે કરાઈ છે. માએ શ્વેત વસ્ત્ર ધારણ કરેલ છે, જે પવિત્રતા અને શુદ્ધતાને દર્શાવે છે અને એટલા માટે તેમને શ્વેતાંબરધરા પણ કહેવામાં આવે છે. માની સવારી શ્વેત વૃષભ છે, એટલે કે મા બળદ પર સવાર થયેલ છે. મા મહાગૌરી ચાર ભુજાઓવાળા છે. એક હાથમાં ત્રિશૂળ અને બીજા હાથમાં ડમરું રાખેલ છે. બીજા બે હાથ વર મુદ્રા અને અભય મુદ્રા દર્શાવે છે અને આ રીતે મહાગૌરી માં અભય વરદાન આપનારા છે. દેવી મહાગૌરી માતા પાર્વતીનું જ રૂપ છે. માં ખૂબ જ શાંત મુદ્રામાં વિરાજમાન છે. ભગવાન શિવને પતિ રૂપે પામવા માએ ખૂબ જ અઘરી તપસ્યા કરી હતી અને ભગવાન શિવ રૂપે મળે તે માટે અનેક પ્રકારના વ્રત, તપસ્યા અને પ્રયાસો કર્યા હતા. આ મહાગૌરી કે જે જગતજનની પાર્વતી દેવી છે, જે સર્વ જીવોની માતા છે, જે સ્વયં નિર્ગુણ હોવા છતાં કાર્ય સફળતા માટે ત્રણેય ગુણોને ધારણ કરી સગુણ બની છે, તેવી દેવી મહાગૌરી પરમ બ્રહ્મ સ્વરૂપ સત્ય, નિત્ય અને સનાતની છે, જે પરમ તેજ સ્વરૂપ છે અને ભક્તો પર કૃપા કરવા માટે શરીરને ધારણ કરે છે. તેજમાં સર્વ સ્વરૂપ ત્રણેય લોકોની ઈશ્વરી, સર્વ બાધાઓનો આધાર અને પરથી પણ પરાંબા છે. મા દુર્ગાના આ સ્વરૂપ આઠમા સ્વરૂપે મહાગૌરી માના આ પરમ કૃપાળુ, તેજસ્વી અને સૌમ્ય સ્વરૂપ સાથે અનેક કથાઓ પ્રચલિત છે, પરંતુ આ કથાને અધવચ્ચેથી છોડી દેનાર અથવા તો કથાને પૂર્ણ ન સાંભળનાર તેનું અશુભ ફળ પ્રાપ્ત કરે છે. તો ચાલો હવે આપણે નવરાત્રિના આઠમા દિવસે મા મહાગૌરીની વિશેષ પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. મા આદ્યાશક્તિએ પોતાના દરેક રૂપમાં ભગવાન શિવજીને પતિ રૂપે પામવા કઠોર તપસ્યા કરી છે. દરેક સ્વરૂપે દેવીએ ભગવાન શિવને જ પોતાના પતિ સ્વીકાર્યા છે અને આ રીતે માની આવી કઠોર તપસ્યાઓના કારણે તેમનું શરીર કાળું પડવા લાગ્યું હતું. મહાદેવને પ્રસન્ન કરવા માટે તેમણે એટલી ઘોર તપસ્યા કરી કે તેમનું શરીર ક્ષીણ થવા લાગ્યું અને વર્ણ કાળો પડવા લાગ્યો. આવું કઠણ તપ કરીને માએ મહાદેવને પ્રસન્ન કરી લીધા અને ભગવાન ભોળાનાથ માની કઠોર તપસ્યાથી પ્રસન્ન થયા, તેમની પ્રાર્થના સ્વીકારી અને આમ તપના પ્રભાવથી માનો વર્ણ કાળો પડી જવાથી મહાદેવે મા આદ્યાશક્તિનો ગંગાજળથી અભિષેક કર્યો. ગંગાજળના પવિત્ર જળથી માના શરીર પર જે ધૂળ, માટી અને મેલ હતો તેને સાફ કર્યો. માના શરીર પર મલિનતા હતી તે ગંગાજળથી ધોવાઈ ગઈ અને આ રીતે માનું શરીર શુદ્ધ થઈ ગયું. તેના કારણે માએ ફરીથી ગૌર એટલે કે ગોરા શ્વેત રંગવાળા બની ગયા અને તેથી જ તેમનું નામ ગૌરી પડ્યું. તેથી જ કહેવાય છે કે મહાગૌરીનું વ્રત એ નવરાત્રિની આઠમના દિવસે ભક્તિભાવથી કરવામાં આવે તો માની કૃપાથી મનપસંદ જીવનસાથી મેળવી શકાય છે. મહાગૌરી દેવીના સ્વરૂપ પાછળ બીજી પણ એક કથા પ્રચલિત છે. જ્યારે માતા ઉમા જંગલમાં રહી ભગવાન ભોળાનાથ માટે તપસ્યા કરી રહ્યા હતા ત્યારે મા પોતાની તપસ્યામાં લીન હતા. મા ઉમા પોતાની તપસ્યામાં એટલા લીન હતા કે તેમની આજુબાજુના વાતાવરણનું કોઈ ભાન ન રહ્યું. શિયાળો, ઉનાળો, વરસાદ, કોઈ પણ ઋતુની તેમના પર કોઈ જ અસર ના થઈ. મા જે જંગલમાં ભગવાન ભોળાનાથને પતિરૂપે પામવા તપસ્યા કરી રહ્યા હતા તે જંગલ જંગલી પ્રાણીઓથી ભરપૂર હતું. ત્યાં અનેક જાતના પ્રાણીઓ વસવાટ કરતા હતા અને આમ જ્યારે માએ આ જંગલમાં પોતાના તપમાં લીન થઈ ગયા ત્યારે વનમાં એક ભૂખ્યો સિંહ ફરી રહ્યો હતો. ફરતા ફરતા આ ભૂખ્યો સિંહ જ્યાં માતા તપ કરી રહ્યા હતા ત્યાં આવ્યો અને તેણે માને જોતા જ તેની ભૂખ વધવા લાગી. હવે તેમને ખાવાની ઈચ્છાથી સિંહ માતા ઉમાની તપસ્યા પૂર્ણ થવાની રાહ જોતો ત્યાં જ બેસી રહ્યો.
આમ રાહ જોતા જોતા ઘણો સમય વીતી ગયો, પણ માતાની તપસ્યા પૂરી ના થઈ. હવે રાહ જોતા જોતા તે સિંહ અત્યંત દુર્બળ થવા લાગ્યો અને ખૂબ જ દુબળો પડી ગયો. ઘણા સમય પછી દેવી તપમાંથી ઊભા થયા ત્યારે સિંહની આવી હાલત જોઈ માને તેના પર ખૂબ જ દયા આવી અને માએ તેને આશીર્વાદ આપ્યા. આ રીતે માની સાથે સાથે તે સિંહે પણ ભૂખ્યા અને તરસ્યા રહીને માની જેમ એક પ્રકારે તપ કર્યું અને આમ સિંહના આવા વ્યવહાર અને તપથી પ્રસન્ન થઈ મા તેની ઉપર સવાર થયા. એટલા માટે જ મહાગૌરીનું વાહન બળદ અને સિંહ આ બંને છે. મહાગૌરીની આરાધનાથી મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે, બધી સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. માની ઉપાસના કરવાથી સોમચક્ર જાગૃત કરવાનો આ દિવસ છે. તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર, સંયમમાં વધારો થાય છે. જીવનના કઠિન સંઘર્ષોમાં ભક્તનું મન કર્તવ્ય પથથી વિચલિત નથી થતું. મા મહાગૌરી સર્વ બીજ સ્વરૂપ ત્રણેય લોકોમાં પૂજનીય છે. મહાગૌરી કે જે પોતાના તેજથી સર્વ લોકોમાં તેજસ્વી છે, આ દેવીની પૂજા આરાધના કરવાથી મા દુર્ગાના આઠમા સ્વરૂપે નવરાત્રિના આઠમના દિવસે ખૂબ જ વિધિ વિધાન સાથે પૂજા અર્ચના કરવી જોઈએ. મહાગૌરી દેવીની પૂજા આરાધના કરવા આઠમના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાન ઇત્યાદિથી પરવારી સ્વચ્છ થઈ સૌપ્રથમ ઘરમાં ગૌમૂત્ર કે ગંગાજળનો છંટકાવ કરવો, ઘરને પવિત્ર કરવું, સ્વચ્છ કરવું. ત્યાર પછી માની પૂજા કરવી. મહાગૌરીની મૂર્તિ કે છબી હોય તો બાજોઠ પર લાલ કપડું પાથરી માની સ્થાપના કરવી. જો મૂર્તિ કે છબી ના હોય તો પોતાના કુળદેવીની પણ પૂજા કરી શકાય છે. હવે હાથ જોડી મા મહાગૌરીનું આવાહન કરવું. ત્યારબાદ મા મહાગૌરીની સાથે શ્રી ગણેશજીની પણ પૂજા અર્ચના કરવી. તેમજ નવગ્રહ, ષોડશ માતૃકા એટલે કે સોળ દેવીઓનું સપ્તધૃત માતૃકા એટલે કે સાત સિંદૂરના ચાંદલા કરવા. વ્રત પૂજાનો સંકલ્પ કરવો. મા મહાગૌરીને આસન, પાદ્ય, અર્ધ, આચમન, સ્નાન, વસ્ત્ર, સૌભાગ્ય સૂત્ર વગેરે અર્પિત કરવા. ત્યાર પછી ચંદન, કંકુ, ચોખા, નાડાછડી, હળદર, સિંદૂર, દુર્વા, બિલીપત્ર વગેરેથી પૂજન કરવું. માને આભૂષણ, પુષ્પ, ફળ, પાન, નૈવેદ્ય અર્પણ કરવા. અને આ રીતે મહાગૌરી શ્વેત વર્ણના હોવાથી આ દિવસે તેમની પૂજા શ્વેત ફૂલો જેમ કે ચમેલી, મોગરા વગેરેથી કરવી. ત્યારબાદ માની સમક્ષ ધૂપ દીપ પ્રગટાવવા, આરતી સ્તુતિ કરવી. માના મંત્રોનું ઉચ્ચારણ કરતા જો માની પૂજા આરાધના કરવામાં આવે તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે.
આ દિવસે માને શ્રીફળનો ભોગ ધરાવવામાં આવે છે અને શ્રીફળના દાનનું પણ મહત્ત્વ છે. નૈવેદ્યમાં મહાગૌરીને શ્રીફળ અને નારિયેળની મિષ્ઠાન અર્પિત કરવી જોઈએ. આ દિવસે દુર્ગા સપ્તશતી પાઠ કરવા, દુર્ગા ચાલીસા કરવા અત્યંત શુભ ગણાય છે. માના મંત્ર ઉચ્ચારણ કરી એકસો આઠ વખત માળા કરવી, કથા સાંભળવી અને આ રીતે માની પૂજા આરાધના સંપૂર્ણ વિધિ વિધાન અને શ્રદ્ધા સાથે કરવી. સવારે અને સંધ્યા સમયે કરી માને પ્રાર્થના કરવી અને પ્રદક્ષિણા કરવી. આ સમયે આ મંત્રનું ઉચ્ચારણ કરવું. યા દેવી સર્વભૂતેષુ મહાગૌરી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ મંત્રનું ઉચ્ચારણ કરી મહાગૌરી દેવીનું પૂજન કરવાથી શ્રેષ્ઠ લાભ થાય છે. નવરાત્રિના નવે નવ દિવસ આ રીતે મા દુર્ગાના અલગ અલગ રૂપે માની પૂજા આરાધના વ્રત ઉપવાસ કરવામાં આવે છે. ભક્તો ખૂબ જ શ્રદ્ધા અને ભાવથી માની સેવા પૂજા કરે છે. પરંતુ જો આ નવ દિવસ ભક્ત વ્રત અને ઉપવાસ ના કરી શકે તો નવરાત્રિની આઠમ અને નોમ આ બે દિવસે તો અવશ્ય પૂજા આરાધના અને ઉપવાસ કરવો જોઈએ. માને પ્રસન્ન કરવાના અનેક પ્રયાસો ભક્ત કરવા જોઈએ. આ દિવસે કુંવારી કન્યાઓને ભોજન કરાવવાનું પણ મહત્ત્વ છે. કહેવાય છે કે નાની બાળાઓને આ દિવસે પૂજા કરી તેમને સ્વાદિષ્ટ ભોજન જેમ કે ખીર, પૂરી, ચણા વગેરે ભોજન કરાવી તેમને ભેટ અને દક્ષિણા આપવામાં આવે છે, જેથી માની કૃપા દ્રષ્ટિ પોતાના ભક્ત પર બનેલી રહે. આમ દેવી મહાગૌરીનું ધ્યાન, સ્મરણ, પૂજન, આરાધના ભક્તો માટે સર્વ રીતે કલ્યાણકારી છે અને માની કૃપાથી અલૌકિક સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. તેમના ચરણોમાં શરણ મેળવવા માટે ભક્તોએ સર્વ પ્રકારના પ્રયત્ન કરતા રહેવા જોઈએ, જેથી મહાગૌરી માની કૃપાથી જીવનના બધા જ પાપોનો નાશ થાય અને માની ભક્તિ પ્રાપ્ત થાય. આ જન્મો જન્મના બંધનોમાંથી મુક્તિ મેળવી શકાય અને પરમધામની પ્રાપ્તિ કરી શકાય. તો આ હતી નવરાત્રિના આઠમા દિવસે આઠમની કથા, એટલે કે મા મહાગૌરીની પૌરાણિક કથા. મા મહાગૌરી આપને તથા આપના પરિવારને સમસ્ત સુખ સમૃદ્ધિ અને આશીર્વાદ આપે એવી જ અમે પ્રાર્થના કરીએ છીએ. જો તમને આ કથા સાંભળવી ગમી હોય અને તેનું પુણ્યફળ પ્રાપ્ત કરીને તમે ખુશ થયા હોવ તો આ કથાને તમારા મિત્રો અને પરિવારજનોને પણ શેર કરી આપો. જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો યાદથી આ તમારા પોતાના આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને નોટિફિકેશન બટન પણ ઓન કરી લેજો, કે જેથી આવનારી બધી જ કથાઓનું નોટિફિકેશન તમને સરળતાથી મળી જાય. માં મહાગૌરી પોતાના આશીર્વાદ આપણા સૌ ઉપર બનાયેલા રાખે. જય શ્રી કૃષ્ણ.